રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ભાઈ હાઈવેનના એક રક્ષા માટેનો તહેવાર હોય છે દર વર્ષે કોર્પોરેશન દ્વારા આખો દિવસ બહેનોને બસની સુવિધા ફ્રી આપવામાં આવે છે કાલે રક્ષાબંધનનો તહેવાર હોય કાલે પણ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા તમામ બહેનોને બસ મુસાફરી ફ્રી રહેશે રક્ષાબંધનના પવિત્ર પ્રસંગ નિમિત્તે કોર્પોરેશન દ્વારા દર વર્ષે કરીએ છીએ એમ આ વર્ષે પણ રક્ષાબંધન તહેવાર નિમિત્તે દરેક બહેનોને બસ સુવિધા ફ્રીમાં આપવામાં આવશે મહિલા દિન નિમિત્તે પણ બહેનોને ફ્રી સુવિધા આપવામાં આવે છે દિવાળી પર્વ નિમિત્તે ભાઈ બીજ જે તહેવાર છે એ પણ ભાઈ બહેન ના એક પ્રતિક સમાનનો તહેવાર હોય આ દિવસે પણ બહેનો માટેની રાજકોટ મહાનગરપાલિકા કોર્પોરેશન દ્વારા બસની સુવિધા છે એ બહેનોને ફ્રી આપવામાં આવે છે એટલે રક્ષાબંધન મહિલા દિન અને ભાઈ દિવસે આ ત્રણ ત્રણ બહેનોના તહેવાર નિમિત્તે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બસ સુવિધા છે બહેનોને ફ્રી આપવામાં આવે છે બસ છે કોર્પોરેશન ની અંદર જ્યાં પણ રૂટ ઉપર જતી હોય તે રૂટ ઉપર ની સુવિધા ફ્રી માં મળશે